આજે તો આવી ગઈ કંચનબેનની ઘરે નાનું બેબી. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, હવાર હવારમાં હું મસ્ત મજાની તૈયાર થઈ ગઈ, પ્લસમાં આપની દીકરીને હું તૈયાર કરી નાખી. અમે તો તૈયાર થઈ ગયા, પર કંચનબેન તો બહેન બહેન નાસ્તો કરે. પછી હું આવી ગઈ નીચે, મારી સાસુમાં ઉટકે થાંભળા. પછી થોડીક વાર બધાએ કરી લીધા હસી મજાક. કંચનબેન ગાય ગા નાસ્તા કરીને આપી દીધા થાંભળા સાસુમાને. અમે ગાડી લઈને નીકળી ગયા દવાખાને, કેમ કે કંચનબેનને બતાવવાની હતું. દવાખાને આવ્યા તો ડોક્ટરે કહી દીધા કે આજે ડિલિવરી કરાવવું પડશે અને ડોક્ટરે કીધા કે પહેલા ડિલિવરીમાં સીઝર આવ્યા હતા તો આ વખતે સીઝર આવશે. સાંભળીને થોડીક દુઃખ તો થઈ ગયું, પર આપણે તો કઈ હાલે નહીં. પછી કંચનબેનને બુટી, સાંડલો, બંગડી કાઢી નાખ્યા. પછી તો થોડીક વારમાં મારા સાહેબ આવી ગયા લાટ બધા દવા લઈને. હાડી કાઢીને કંચનબેન પહેરી લીધા ગાઉન, કેમ કે કંચનબેનના પહેલા વારો છે. પછી તો કંચનબેન બાય બાય કરીને વહી ગયા સીઝર રૂમમાં. થોડીક વાર વાટ જોયા પછી કંચનબેન આવ્યા બહાર, હુરાવી દીધા ખાટલે. તો તમારા સવાલ હોય કે બેબી આવ્યા કે બાબો, એ જાણવું હોય તો મારા યુટ્યુબ ચેનલમાં ફૂલ બ્લોગ આવી ગયો છે. આ મિની બ્લોગમાં એટલું. હું મળું એક નવા મિની બ્લોગ સાથે. Bye bye.